નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું Gujratliveની આ ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે અમુક મુખ્ય સમાચાર ઉપર નજર કરવાની છે કે મિત્રો તમારા માટે જે સમાચાર ખૂબ જ ખાસ રહેવાના છે અને મિત્રો એમાં છેલ્લે જે સમાચાર છે મિત્રો તે તમારા માટે ખૂબ જ અત્યંત મહત્વપૂર્ણ છે. તો મિત્રો આપણે સૌપ્રથમ હવામાનની આગાહી વિશે વાત કરવાની છે કે હવામાન વિભાગે આગામી ચોવીસ કલાકમાં ગુજરાતમાં હળવા વરસાદની આગાહી કરી છે કે મિત્રો જે આવનારા ચોવીસ કલાક છે મિત્રો તેમાં ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની મિત્રો આગાહી કરવામાં આવી છે. અને ખાસ કરીને મિત્રો જે દક્ષિણ ગુજરાતના અમુક જિલ્લાઓ છે તેમાં મિત્રો જે દક્ષિણ ગુજરાતના અમુક જિલ્લાઓ છે ત્યાં મિત્રો હળવા વરસાદની આગાહી ખૂબ જ કરવામાં આવેલી છે. અને મિત્રો અંબાલાલ પટેલની એક આગાહી છે કે સત્તર ઓગસ્ટથી બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં સક્રિય સિસ્ટમને કારણે ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદની શક્યતાઓ દેખાય છે. કે મિત્રો આ બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં જે સક્રિય સિસ્ટમ થયેલું છે મિત્રો, જે વાવાઝોડા જેવું દેખાઈ રહ્યું છે તે મિત્રો ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદની શક્યતાઓ ખૂબ જ દેખાઈ રહી છે. તો મિત્રો આપણે આગળ વાત કરીએ કે રાશન કાર્ડ ધારકો માટે એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે કે ગુજરાતના પંચાવન લાખ રાશન કાર્ડ ધારકોને મફત અનાજ નહીં મળે. એટલે કે મિત્રો અમુક જે પંચાવન લાખ રાશન કાર્ડો મિત્રો અમુક સિલેક્ટ કરેલા છે સરકારે, તેઓને મિત્રો મફત અનાજ આપવામાં નહીં આવે. તેનું એક મિત્રો કારણ છે કે મિત્રો અન્ન અને નાગરિકો પુરવઠા વિભાગે આ જે અપાત્ર લોકો જેમ કે આવકવેરો ભરનારા મિત્રો અને મોટી જમીનના માલિકો, જીએસટી ચૂકવનારા વેપારીઓ અને મૃત્યુ પામેલા લોકોના નામે ચાલતા કાર્ડ સામે પગલાં લીધેલા છે. તો મિત્રો અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ જે છે તેના લોકોએ મિત્રો કે તેની જે ટીમ હોય છે તેઓએ મિત્રો જે અમુક આવકવેરો નથી ભરતા કે અમુક મિત્રો જે મોટી જમીનના માલિકો જે છે અને મિત્રો જે લોકો જીએસટી નથી ચૂકવતા તેવા વેપારીઓ અને મિત્રો અમુક મૃત્યુ પામેલા એટલે કે જે લોકો મરી ગયેલા છે તેના નામે મિત્રો જે આ રાશન કાર્ડ ચાલે છે તેના સામે આ પગલાં લેવા માટે મિત્રો આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો હવે મિત્રો આપણે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના વિશે વાત કરી લઈએ કે કેન્દ્ર સરકારે ચૌદ કિલો ઘરના ઘરેલું ગેસ સિલિન્ડર પર તેત્રીસ ત્રણસો રૂપિયાની સબસિડી અને નાણાકીય વર્ષ બે હજાર પચીસ સુધી ચાલુ રાખવાનો નિર્ણય લીધેલો છે. કે મિત્રો આ આપણે જે કેન્દ્ર સરકારે મિત્રો નિર્ણય લીધો છે કે આપણે જે ઘરે સિલિન્ડર યુઝ કરીએ છીએ ચૌદ કિલોનો ઘરેલું ગેસ, તે સિલિન્ડર પર મિત્રો આપણે ત્રણસો રૂપિયા સુધીની સબસિડી આપવામાં આવશે અને મિત્રો તે આ નાણાકીય વર્ષ બે હજાર પચીસ સુધી આ નિર્ણય ચાલુ રાખવાનો લીધેલો છે. કે મિત્રો આમાં જે લાભ હશે મિત્રો કે આ લાભ વર્ષમાં મહત્તમ નવ સિલિન્ડર પર ભરવામાં આવશે. કે મિત્રો તે તમે આજે આખા વર્ષના શરૂઆતના જે નવ સિલિન્ડર મિત્રો લો છો તેના ઉપર મિત્રો આ તમને સબસિડી આપવામાં આવશે. તો હવે મિત્રો આપણે એક વાત કરીએ કે ખેડૂતો માટે એક મોટા સારા સમાચાર છે કે મિત્રો પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ ત્રીસ લાખ ખેડૂતોના ખાતામાં આપત્તિ વળતરની રકમ જમા થશે. એનો મિત્રો એ એનો મિનિંગ એ થાય છે કે જે આ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના છે મિત્રો તેના અંડરમાં જે આ ત્રીસ લાખ ખેડૂતો જે અમુક સરકાર તરફથી સિલેક્ટ કરવામાં આવ્યો છે તેમના ખાતામાં મિત્રો આપત્તિ વળતરની રકમ જમા કરવામાં આવે છે. તેનો અર્થ મિત્રો હું તમને સમજાવું કે આ યોજના બે હજાર સોળમાં શરૂ થઈ હતી, જે મિત્રો જે કુદરતી આફતોથી પાકને થયેલા નુકસાનની ભરપાઈ કરે છે.
એટલે કે મિત્રો અમુક ખેડૂતોને જે કુદરત તરફથી આપત્તિઓ આવે છે, જેમ કે અમુક ટાઈમે વરસાદ વધારે વરસી જાય છે તો મિત્રો પાકનું નુકસાન થાય છે, અમુક ટાઈમે વરસાદ નથી વરસતો એટલે કે ના બરાબર છે તો પણ મિત્રો પાકનું નુકસાન ખૂબ જ થાય છે. તો મિત્રો આ જે પાકનું નુકસાન થાય છે મિત્રો તેની ભરપાઈ કરવા માટે સરકારે આ નિર્ણય લીધો છે કે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના મિત્રો તેની અંદર જે આપત્તિની વળકમ વળતરની રકમ હશે તે મિત્રો તેમના ખાતામાં નાખી દેવામાં આવશે. તો હવે મિત્રો આપણે આગળ વાત કરીએ કે પ્રધાનમંત્રી આવાસ યોજના વિશે, કે હવે લાભાર્થીઓ મિત્રો ઓનલાઈન પોર્ટલ દ્વારા અરજી કરી શકશે. એટલે કે મિત્રો જે આ પ્રધાનમંત્રી આવાસ યોજના છે તેના મિત્રો તેના માટે આપણે જે ઓનલાઈન પોર્ટલ મિત્રો છે તેના ઉપરથી આપણે અરજી અરજી કરી શકીશું. અને મિત્રો આગામી ત્રણ વર્ષમાં ગુજરાતમાં બે લાખ નવા મકાનો બનશે. કે મિત્રો આવનાર જે ત્રણ વર્ષો છે તેમાં મિત્રો ગુજરાતમાં પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ બે લાખ નવા નકામો મકાનો બનવામાં આવશે, જેમાંથી મિત્રો એકવીસ હજાર મકાનો માટે મંજૂરી મળી ગઈ છે. કે મિત્રો જે આ બે લાખ મિત્રો નવા મકાનોની જે અરજી અરજી કરવામાં આવી છે મિત્રો તેમાંથી એકવીસ હજાર મકાનોની મંજૂરી મળી ગઈ છે મિત્રો. તો હવે મિત્રો આપણે ખેડૂતો માટે મફત અકસ્માત વીમા વિશે વાત કરીએ કે ઇફકોની સંકટ હરણ યોજના, કે મિત્રો ખાતર ખરીદનાર ખેડૂતોને એક લાખથી બે લાખનો અકસ્માત મફત અકસ્માત વીમો આપવામાં આવશે. કે મિત્રો ઇફકોની સંકટ હરણ યોજના છે તેના અંદર મિત્રો ખાતર જે ખરીદે છે મિત્રો ખેડૂતો તેઓને એક લાખથી લઈને બે લાખ સુધીની મફત અકસ્માત વીમા યોજના વીમો આપવામાં આવશે. અને સાથે સાથે મિત્રો પચીસ બોરી યુરિયા ખરીદવા પર એક લાખ અને મિત્રો બસો બોટલ ડીએપી અથવા તો નેનો યુરિયા ખરીદવા પર બે લાખનો વીમો તમને આપવામાં આવશે. કે મિત્રો તમે જો પચીસ બોરી યુરિયા ખરીદો તો તેના પર મિત્રો તમને એક લાખનો વીમો આકરો કરી દેવામાં આવશે. કાં તો મિત્રો બસો બોટલ ડીએપી ખરીદો કાં તો નેનો યુરિયા ખરીદો તેના પર મિત્રો બે લાખનો વીમો તમને આપવામાં આવશે. તો મિત્રો આ જે અમુક આજના મુખ્ય સમાચાર હતા તેના વિશે મિત્રો આપણે વાત કરી. આવા જ મિત્રો અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો જોડાઈ જજો Gujratlive સાથે. તો મળીએ મિત્રો આવનારા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો અને મિત્રો જો કાંઈ પણ મૂંઝવણ હોય તો મિત્રો સવાલ કમેન્ટ સેક્શનમાં મિત્રો જણાવી દેજો, અમે તમને રિપ્લાય આપવાનો પૂરેપૂરો કોશિશ કરીશું. તો ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો, મળીએ આવનારા નવા નેક્સ્ટ વિડીયોમાં.